હા તો ગાઈસ, આજે આપણા મમ્મીનો બર્થડે છે, તે કેક લેવા જઈએ છે. આવા વાતાવરણમાં પણ આજે મમ્મીની બર્થડે celebration કરવાની છે. આ પેટ્રોલ પંપે આવી ગયા, મમ્મીની કેક લેવા જઈએ છીએ આપણે. ત્યાં વાતાવરણ કેવું છે ને દેખાતું જ હશે તમને. પાલસ ગામના બજારમાં પહોંચી ગયા, એક કેક લેવા આવ્યા છીએ. નામ લખાય છે. કેક લઈને નીકળી ગયા આપણા મમ્મી માટે. હલો ગાઈસ, આપણે કેક લઈને હવે ઘરે જવા માટે નીકળી ગયા છે. જો આ કેક લઈને જઈએ જ છે હવે. આપણે જવું છે હવે ઘરે સાઈડ જ. હા, કેક ઘેર આવી ગયા ના તો ચોપલો સાપ બાપ લાગે છે. મમ્મી તો હજી મમ્મી લાઈટ કરો, લાઈટ કરો, પછી બતાવીએ. એ લાઈટ કરો. ગમમાં હું હશે પેલા કરો કેસ.
ઠંડા પાન.
હો.
ઠંડા પાન, બીજું તો હોય હું બીજું લઈને આવું.
બીજું તો ના, હજુ કોક છે. બર્થડે ના સવાલ, બર્થડે બર્થડે ના સવાલનું જ છે.
રોટલી, ચોકલેટ.
હજુ ના ગેસ કરી શક્યો. હા,
ગામમાં ચોકલેટ પણ હજુ જો મળે નહીં.
ગોમનું બોનું કરીને ચોય બીજા જેવો હોય તો બર્થડે માટે. હા,
મને નહીં ખબર.
શું હશે આના અંદર?
કેક.
<laughs> જોયું બી કેક જ લાગે છે.
કેક જ લાગે ના, ઉપર લખેલું છે thank you.
Surprise ઉપર સરપ્રાઈઝ મળે છે ને.
હા, આજે આ ત્રીજી સરપ્રાઈઝ મળી.
જોત ખરા કેક જેવી છે.
આમ નહીં કે અમે ગોધના કરજીએ પેથાપુર.
ના ના, પછી પછી બતાવશે.
એ નહીં, આમ નહીં કે અમે ગોધીનગર જઈએ, પેથાપુર પહોંચે. અત્યારે કે હું ગામમાં જાઉં છું તો પાર્લર જઈને આવ્યો તું કે દેવા કશું તું આનું પાર્લર.
આવ સરપ્રાઈઝ તો સરપ્રાઈઝ જેવું છે. ફોન લઈને નથી તે પપ્પાને.
એટલે મને થોડી ખબર છે કે તું ફોન લઈને જશું.
હું પપ્પાને કહી ગયો ને, પપ્પા, હું પપ્પાને કહી ગયો હતો.
સારું કહેવાય. Thank
Thank you.
આમાં પાર્ટી તો આપો, હોટલ બોટલમાં જ લઈ જાઓ તમે. નહીં પપ્પા?
એ નહીં એ મેરે પાસ.
તો કોણ લઈ જશે હોટલમાં?
ખબર નહીં.
તમે?
તારા પપ્પા લઈ
પપ્પા તૈયાર થઈ ગયા? હાય હાય.
તો હતી સરપ્રાઈઝ.
પેલી એ પેલા ગરમ પહેરવાનું, પછી પેલી હાડી, પછી કેક અને પછી પપ્પા હોટલમાં લઈ જવાના. ગોધીનગરે જવાનું હતું. આઠમનો મેળો ચો ભરાય છે પપ્પા? ચો ભરાય છે?
એ જવાનું હતું પણ આ
હા, પણ એ જવાનું પણ આ વરસાદના લીધે.
વરસાદનો અમે દાદા બીમાર હતા એટલે હું તો ના જ પાડું.
હમ હમ હોટલમાં તૈયાર ના જ પાડો છો ને પપ્પા. મામા જવું નહીં, પપ્પા લઈ જવા છે અને કોઈ બહાર તૈયાર રહી જાઓ નહીં કમે તોય ના લઈ જાઓ મારા બર્થડેમાં.
હોટલમાં તો ખાવાની ઈચ્છા નહીં.
સારું, કેક જોવી છે કે પછી અમને કેક કાપો તાણા?
હોટલોમાં ખાઈએ ના, અમને મોટા
હા,
કેક લાવ્યો છે એટલે તો ખબર જ છે ભાઈ, ખબર નહીં કેક ના બોને તું અંદર કોઈ બીજું લઈને આવ્યો.
વાત સાચી છે. એટલે અત્યારે ખોલવી નહીં, આપણું દૂધ લાવે છે, બીજું લાવે.
એટલે જ હવે પેલું એ કરાવે એટલે.
સારું, મમ્મીની આવો કેક કાપે છે. જો મમ્મીની બર્થડે છે, મમ્મીને જ ખોલવાનું.
બેઠા તો એક કાપવાની, એક
ધીરે રે રગવાના કરતા.
હા તો કાઢો.
કાપવાની બેઠા તો
મિતુલ મમ્મીની બર્થડે છે આજે. મિતુલ મમ્મીની.
બેઠા તો બંધી પહેરો આપણે ખોટું આવે, ખોટું આવે.
ના ના ચાલશે. મિતુલ મમ્મીની બર્થડે.
અલે આ આવું થયું પપ્પા, આ મમ્મીનું નામ લખ્યું હતું મેં, મમ્મી તે ભૂખાઈ ગયું.
હા,
આ તો આ ચી લાગે મારી કેક
વાંધો નહીં,
સરસ.
કોનાની છે?
બસ એમને એમ રાખ.
આપણું થોડી વાર ના પૂંઠું લઈ લો થોડી વાર.
આમ જ કાપી લેવા છે.
ના લે, નીચે બગડશે ટેબલ. એમને એમ રાખ દે.
આમ ફેરવી કાઢો આમ.
બોલ ના કરે
તું યાર શાંતિ રાખ.
એ તો ઊભા તો હજી બોલે નહીં.
બ્લોક ચાલુ.
બંધી પહેરી છે ને એટલે મધે ઊભા રહે.
પેલું ઉપર પગલું રાખજો.
એ તો ગઈ
આ કોબરો
બંધી પહેરાની, બંધી પહેરી છે ને ગઈ એટલે બંધી
મીણબત્તી.
બંધી બે રહી.
એ રે એ કઈ લગાવો?
મારી બર્થડે ની કેક મારે જ કરવાની.
હાલ્લા
હવે લગાવી દઈએ છીએ યાર.
પેટી, દાદાની પેટી. બીડી પીતા હોય એટલે પેટી હોય જ આપણે.
હમ
હા જો આ રહ્યું, ચોટી ગયું છે. કલર આખો અલગ લાગે છે નહીં?
હમ કંકા નૈયાની તો કેક
આ તો મીઠું ભાઈ છે,
તો પછી ના
તો મીઠું ભાઈ છે.
કાપે હેડો તાન કેક.
લો પતાવો.
તમારે આવા આપડે આવો લેવાડા દાદા કેક કાપવા.
ડોક્ટર
ઊભા તો
દાદા બેરા દે, બેરા દે.
બે યાદ બેટા,
શ્વાસ જે લોચા
મેં કેટલા વર્ષ પછી કેક કાપી?
એકત્રીસ વર્ષ પછી, એકત્રીસ મું બેઠી પછી.
આય હાય,
ના, એ આજે આજે ચાલુ બે રાત બે રાત
ગાઈસ, આપણા મમ્મીની કેક કાપે છે.
બે હા, જોઈ લો હો ને ઈ જોઈ.
જો હું આમ જોજો પેલા, આમ ફૂંક મારો. Happy birthday to you, happy birthday to you, happy birthday mummy. કાઢો આ
તાલી પાડો જોરથી.
હેપી બર્થડે કે અજય દાદા ટુ you પવન બા. હા દાદા પપ્પા આઈ સાઈડ આવી જજો. દાદી આવી કે ખવડાવવા. લેડો પપ્પા આવી જાઓ. હસતા રહ્યો પપ્પા, બે મિનિટ. ખાઈ જાઓ.
Thank you so much બધા. Thank you. બે મિનિટ હો. આ બાજુ છે. પપ્પા, જય માતાજી.
જતા હે પપ્પા, હું બ્લોગ ઉતારું.
હા, જય માતાજી.
આમ જો, આમ આવ મમ્મી. ગાઈસ, આપણા મમ્મીનું કરી દીધું જો દાદી.
કેક કપાઈ જાય કમ્પ્લીટ.
હા પપ્પા
હા, કેક કપાઈ.
તાર ઉપર પગે લાગવાનું નહીં.
બાકી રહી ગયો.
જય માતાજી. લાવા ગિફ્ટ.
આપી.
આપી જ ખરી.
આવું ના કરાય.
બોલો દાદા, હેપી બર્થડે, Thank you.
આખો દાડો મેં ચોઈ લાવું.
હા હા,
મીતુભાઈ, આખો દાડો ગિફ્ટ પકડો
ઊભા રહે.
લાવજો મને થોડી આલજો.
પકડ.
આવું ના ચાલે, ગિફ્ટ તો આપવી જ પડે લે.
અરે લઈ લે તું.
આ લેવા આપું મોખન લઈએ.
કેવું છે મોકલું? રકાબીમ લઈ લે.
બાજુ આપી દે.
મસ્ત કેક છે, ધારેથી ને એનથી વધારે
આટલેથી આટલું જ કાઢી મૂકી દઉં આ જ. અમે તો પછી આમ ફ્રીજમાં મૂકી મૂકો એ થોડું હતું.
આ ખોખું નહીં લેવું તો કઈ દેખાશે નહીં.
પણ ભલે ને દેખાતી, એ તો ખાવાની જ છે ને. લે આ બાજુ હો.
આપી દો. હો
જો, અને અહીંયા છે ને આપણે તિરંગાની લાઈટો મૂકી છે, જો દેખાય ને તો લાઈટો ચાલુ ને બંધ, ચાલુ ને બંધ થાય છે.
ભારત થઈ ગયું આજે. અહીંયા
જો આ બાજુ મેં દેખાય છે
બિલ્ડિંગ છે ને
બિલ્ડિંગમાં તો જો આપણે ઇન્ડિયાનું ઝંડો બનાવેલો છે.
એ પેલ બાજુ મસ્ત છે.
હવે હું તમને આગળ જઈને બતાવું.
તો ગાઈસ, હવે આપણા હનુમાન દાદા આવી ગયા. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જો આજે તો મોડું થઈ ગયું છે થોડું, મોડું એટલે મોડું જ થઈ ગયું છે. જો આ દીવો આપણા હનુમાન દાદાનો. જય હનુમાન દાદા, આપણા રામ.
તો ભાઈ આયા સી ચા પીવા માટે. હું ખોડા ભાઈ, તમને મજા?
મજા મજા.
બસ તો જલસા કરો નહીં.
કાલે આને કીધું તું, મુકું કાલ વહેલો આવ્યો તો કોલમાં આવ્યો.
કોણ આપે તો આવ્યો ટ્યુશનથી આવ્યો તો.
ચલો.
ફરતી આપણા કેક આવી છે, વલાદથી લઈને આવ્યા છે. જો બધું આખું ફેમિલી આજે આપણા મમ્મી માટે ફરતી કેક આવી છે.
છત્રી ઉપર છત્રી પર જીવતું કર્યું.
આપણા હનુમાન દાદાથી ઘેર આવ્યા, આપણને ખબર જ નહીં કે વલાદથી દાદીને આવ્યો છે.
મિતુડા
જો કેક લઈને આવ્યા. હવે સેમ ટુ સેમ હું આજ આજ લાયો તો ખબર છે ને?
પણ ક્યાં ખરા કે એવી જ મળી એમ.
જો બધા
પણ આજે જન્માષ્ટમી છે ને એટલે બધું એવી જ ભેગા નહીં બા. ના બે હું તો અહીં લઈને આવત અજા પતિ જ્યો પણ મેં
માખણ ચોર.
દાદા બીડી પીતો કે ને
તો જવા નક્કી નતું ને.
એમાં લખી બી જતો
સેમ ટુ સેમ એ જ.
અ ગુરી લખી બી જતો રહ્યું.
લે, દાદા બીડી પીતો,
હા
બહાર મૂકીને આવ્યું દેખાય નહીં.
હા,
દાદા બીડી પીતો.
પીવડાય ને દાદા. નહીં દાદા, બીડી પીધી ને, બીડી પીધી.
ચાલુ જ છે કે ને?
હા, હેપી બર્થડે જોરથી બોલો પવનબા.
દાદા તો જાબરું કાલે હું
હા,
એ નહીં, કાલ તો દાદા ઊંઘી રહ્યા હતા ને પછી ડાયરેક્ટ ચાલુ કરી, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાલ નહીં, પમદાર.
ના, કાલે હજુ તો વિડીયો
કાલે.
ઓ કાલે નહીં,
મૂક્યો મેં. કાલે આપણે બધા બેઠા હતા ને.
ઓ એ હેરાન કરતા હતા.
હા ભાઈ, હું માં પપ્પા બે આયા હતા ને, પછી બંધ થઈ ગયા હતા.
જીવડું બાર હોય ને મોટું દઈ આવ્યું હતું.
એ તો હતો રે, જતું રે.
પછી મેં કીધું મંદિરે ગયા છે, કીધું બરાબર એટલામાં આવી ગયા.
અને એટલા તો આવી ગયા તરત જ.
હા, ફરતી કેક કાપવાનું ચાલુ થઈ ગયું. અને આના આજ સેમ ટુ સેમ હતી.
કલર ચેન્જિંગ થયો ખાલી.
હા, હું આગળ જો જો
તમે કેવો કલર?
કોફી કલર હતો.
ચોકલેટ ફ્લેવર હતી.
મીણબત્તી પેલી એ કઈ પેલા પેલા કરજો ને, કોકલ છે તો બધું બગાડશે.
માં ફોટો પાડશે. કેક કપાય છે આપણો મમ્મીની.
બસ મીણબત્તી ફેંકી દે દીકરા.
એટલે હેપી બર્થડે કોઈએ કીધું નહીં.
હેપી બર્થડે તો ગાઓ.
ફરતી કરો ફરતી.
ઓય, એ પેલા મીણબત્તી ના મિલે ગાડી લઈ લે.
લઈ લીધી.
અહીં મૂકો ને, મૂકી દે.
બહાર ફેંકી દે, બહાર ફેંકી દે.
મૂકી દે સાઈડમાં મૂકી દે ભાઈ. હા
બસ
હું કહું છું એને
પણ
કાર્ય છે.
બહાર ફેંકી દે ને મીણબત્તી.
ના પણ પડી.
પણ હું કોમ છે રે આદો કો કોમમાં આવશે.
ચમ કશા કોમમાં ના આવો.
ઊભા રહે ને. હા,
ના ના એ મીણબત્તી તો રાજા નહીં.
happy birthday to you, happy birthday to you.
દાદા જોઈ રહ્યા.
દાદા, ઓ દાદા, happy birthday to you.
Happy birthday. Birthday.
હા,
તમે લાવ્યો છો કે અમે તો કાપી લીધી.
એવું ના હોય કોઈ.
ના, અમે કાપી લીધી.
ના હોય કોઈ.
હવે તમારો વારો.
હેપી બર્થડે ટુ you.
Bus complete બહુ ના
હા હા,
ના આવી જાય હેડા મમ્મી.
કેક તમે લાવ્યો છો.
આજા જાઓ જાઓ જાઓ
જાઓ હેડો, જે લાવ્યો છો.
જાઓ ગોડા.
પપ્પા કે જાઈ જાઓ જાઓ પપ્પા આવી જાઓ.
પપ્પા આવી જાઓ.
જો દાદા.
જાઓ હેડો, અમે તો કેક કાપી લીધી.
મને તો કાપી નહીં કરી.
હા, હાલી લીધી.
અમે તો કાપી
હા હા, આપા કાપી નહીં કોઈ દાદા.
પપ્પા તો કલર કલર બાય
સીધો પાડો મામા ફોટો.
આ બાજુ માં
આમ આગા આવો ને થોડા, એમાં ના પાડશે નહીં. જો દાદી હવે આઈ આઈ સાઈડ જો.
આમાં જો.
મહાને આયા રાજદીપસિંહ.
અલે માં થાય.
એ
ચાલે
ઇન્દુ રાજા
બીડી પી તો
નહીં જાઉં શું લાગે?
પીડાશો બિચારા.
થોડી વાર ભરે.
ભાઈ તારે ને રાજદીપ બ્લોગ ઉતારવા માટે બધો મામા તું આવતો રહેજે ભાઈ.
દાદા હમણાં હાલ છે ભૂઈ.
એવું કરો.
તારે તો જવા
બગાડ તો નહીં. હા, બગાડ તો નહીં.
એટલે બગાડ તો જ કોઈ કે
એ કોઈ બગાડતા નહીં ને
તે
વાગ્યાનો લઈ
માર ખાશો.
સામે આવતા તમે આ બાજુ બેટા.
ઓવર ના કરતા લુગડો કરજો
ફોટો પાડે.
લગ્ન આવો તો કોઈ ચાલો.
નવ વાગે અમે કેક લે છે, દસ વાગે લઈને આવી ગયા.
ઇન્દુ
ઇન્દા બગાડી કા જીજાજી.
ઈંડાય બગાડ્યું.
ઈંડા મેં એવું કીધું તું તને,
એવું ના હોય નંદાજી, કેક લાવે તો બગડે બરોબર.
એવું ના હોતા.
એવું ના કરવાનું, પણ ગંધા શું લે કે કુકરા પીલે કરવાનું, ખોટું બગાડ નહીં કરવાનું.
પણ બાકીમાં હું
મને તો કોઈ ચીકણું કાન તો મને
એ બધું કોણ પોતું કોણ મારશે એમ?
આ બકરી નહીં ને છે.
ઇંધણ જોડી જ મરાવ.
હું એના જોડે જ મરાવાનું.
બસ બસ
ના, પોતો ના કર્યો, પોતો ના કર્યો.
બોલ બોલ થોડે આવતા
ઇન્દા પોતું માં
કોઈ વસ્તુ બગાડ નહીં કરવાનું, બગાડ ખાવાની વસ્તુ ખાઓ તો
શાંતિ રાખ.
આ ગાવ તો
આ બાજુમાં
બગડે એવું નહીં કરવાનું. બધું કરો.
કેકનો રમત ના કરો.
જો બે જણ ફૂટા મંદિર કિંજલ મંદિર કિંજલ બોલાવ તાવ આવ્યો છે કિંજલ તો
જાઓ મમ્મા.
ફોન આવ્યો.
કિંજલ તો ફોન કર્યો તો તાવ આવ્યો.
મમ્મા આવી ગયા.
મમ્મી તો મેં કીધું તું.
તાકમાં ગાલી.
અલે આ શું નહીં
ભાઈ, આ તો નહીં ખાવાની ને.
અલે એની વાદળી કલરની ક્રીમ છે, હું લગાવવા જઈએ તો વીડિયો ઉતારી છે, જોજો.
અરે કીડી એટલી થઈ જાય ને રખી પડ્યો ને તો એનું કે બધું લઈ લઉં.
તો બાપા ગયા.
એટલે બહુ પેલું એ થાય એમ ચીકણું.
તો બનાવીને લઈને
હા હોય.
રોટલો ના આવે તો ચેકન કરશે આમાં.
ના હોય તો
તું ના કરું, ના કરું.
કશું બગાડવાનું નહીં હો. નકર ફરી નહીં આવે કે સમજી લેજો.
તો ભાઈ બીજા ભાઈ આટલો બધો
કેક નહીં આવે, સમજી લે.
પપ્પા આવી ગયા હવે.
આમાં તો જીજાજી પેટ દેખાય છે.
આટલું તો હોય જ ને.
ના પણ આ હવે તો દેખાતું નહીં, પણ આ પીરી ટી શર્ટ એ ચક્કાઈ ખવડાવજે.
પપ્પા મોખણ લઈ લ્યો, કોનાનું મોખણ ખવડાવો.
ભાઈ
ના ના મોખણ ખવડાવો.
હું તો હાથ
આઈ સાઈડ, પેલી સાઈડ, પેલી સાઈડ. celebration થઈ ગયું. હા, અને એક જ કેકથી, એટલે એક એટલે કલર ને બધું અલગ, બાકી છે એક જ હરખી. ફોટાનું celebration થાય છે. આવું કરી છે એના. લ્યો ખાઈ લ્યો. મોખણ ખાવું છે?
સારી છે ને?
અલ્યા દાદા તો રહી ગયા, દાદા તો રહી ગયા. ના
તમારે પાડાયો લે લે પાડી દે છે.
મામા દાદાનો એમાં ફોટો પાડજો ને.
ઓ ભયા, આમાં ફોટો પાડો.
હા, ફોટો.
આઈ છે જો દાદા.
બસ ખવડાવી દે.
પપ્પા તમે આવતા ને એટલે આપણે ત્રણનો ફોટો એક મસ્ત પાડીએ. અહીં મારા હારા જોડે બેસો.
તમારે બેનો પાડી દઈએ.
સ્માઈલ. કેક કરીને જોર લાગો.
આ પૂરી માસીનો પાડો કે એ આ
હા, હું જોઈ ગયો. આગળ ચાટે કરતે આખી ક્લાસ કરતી હતી. આખી લઈ લે. મારી નજર બધા હોય એટલું યાદ રાખજે. મારા બચી ના જાય કોઈ.
નહીં મેં મોં નાખ્યું મય.
મેં તો ખબર.